નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામમાંથી તળાવમાંથી ત્રેવીસ વર્ષનો યુવકનો મૃતદેહ મળ્યો. તળાવ પાસેથી પસાર થતા રાહદારીઓએ તળાવમાં યુવકના મૃતદેહ જોતા ગામના સ્થાનિક લોકોને બોલાવીને જાણ કરી હતી. આ જાણ થતાની સાથે જ આજવા બીટના જમાદાર તેમજ વાઘોડિયા પોલીસને જાણ કરી હતી. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા સાથે પોતાની પોલીસ ટીમ લઈને ઘટના સ્થળે આવ્યા હતા અને મૃતદેહના ઓળખ કરી પરિવારને જાણ કરી પરિવાર પર દુઃખનું પહાડ તૂટી પડ્યું હતું. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામે રહેતા મહેન્દ્રભાઈ ગણપતભાઈ પરમાર, ઉંમર વર્ષ અંદાજિત ત્રેવીસ વર્ષ હોય, તેમને બે બહેન અને એકનો એક ભાઈ હોય, જે ગુતાલ ગામ પાસે આવેલા તળાવમાં અગમ્ય કારણોસર આ મૃત હાલત મળ્યો હતો. તળાવ કિનારે મૃતદેહને જોતા જ ગામમાં પણ ચકચાર મચી ગઈ હતી. વાઘોડિયા તેમજ જરોદ બીટના પોલીસે મૃતદેહને જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. વાઘોડિયા પોલીસે આ બનાવને લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા ઘટના સ્થળે પહોંચ્યા અને સમગ્ર ઘટનાની જાંચ પડતાલ કરવામાં હવે પોતાની ટીમને કામે લગાડી છે. જોકે આવી હાલતમાં કોઈ પણ યુવાનનો મૃતદેહ મળી આવે ત્યારે શંકાઓ ઉપસ્થિત હોય છે, પરંતુ હજુ પણ ચોક્કસ કારણો જાણવા નથી મળ્યા. પોલીસની પૂરેપૂરી તપાસ દરમિયાન જ ચોક્કસ કારણોની ખરાઈ કરી શકાશે. Bureau report Pankaj Vasava, Waghodia.